નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા આરંભ ફ્લેટના રહીશો દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. ઢોલ નગારાના નાદ સાથે ગણેશજીને વિદાય આપવામાં આવી. કહેવાય છે કે ગણેશ ચતુર્થીનો મહાન તહેવાર ૧૦ દિવસ સુધી ચાલે છે અને અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે, જેને ગણપતિ વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો ગણપતિ બાપ્પાની મૂર્તિને પાણીમાં વિસર્જન કરે છે અને તેમને સંપૂર્ણ આદર સાથે વિદાય આપે છે. આ વર્ષે ગણેશ વિસર્જન ૬ સપ્ટેમ્બર એટલે કે આજે કરવામાં આવી રહ્યું છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ૧૦ દિવસ બાપ્પાની સેવા કર્યા પછી ભક્તો અનંત ચતુર્દશીના દિવસે તેમને વિદાય આપે છે. આ વર્ષે ગણપતિ વિસર્જન ૬ સપ્ટેમ્બર, શનિવાર એટલે કે આજે કરવામાં આવી રહ્યું છે. આ દિવસે બાપ્પાને વિદાય આપવાની સાથે ભક્તો તેમના આવતા વર્ષે ફરીથી આવવા માટે પ્રાર્થના કરે છે. ગણપતિ વિસર્જનનો તહેવાર શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે ભક્તો પૂર્ણ ભક્તિ સાથે બાપ્પાને વિદાય આપે છે. બાપ્પાની મૂર્તિને આદર સાથે વિસર્જન સ્થળ પર લઈ જવામાં આવે છે અને તેમની આરતી કરવામાં આવે છે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.